જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમારા નવા વિડીયામાં હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. જો બધું કામ કરીને વાસી તો અત્યારે જો અમે બપોરા થઈ ગયા છે, તો રોટ બાંધવા બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ મજાનો. તો અમે નવી રેસીપી લઈને આવી ગયા છીએ, તો તમને છે નવી રેસીપી બતાવશું. તો અમારી રેસીપી જરૂર તમે જોજો અને કોઈ દે બનાવી નહીં હોય એવી રેસીપી છે, તો તમે જરૂર અમારી રેસીપી જોજો, કન્ટિન્યુ બન્યા રહેજો. હમણે બતાવી તમને. તો આપણે જો બે દૂધી લઈ લીધી છે, તો હવે દૂધીને ધોઈ નાખશું આપણે સરસ મજાની. આપણે બે દૂધી લઈ લીધી છે, હવે ધોઈ નાખી છે. અને આને છે ને સાલ આપણે આ આમ કાઢી નાખવાનું, આવડો ડેટિયું. પછી આ સાલ હોય ને સાલ આમ કાઢી નાખવાની. આવી રીતે આખી દૂધીની છે ને આવી રીતે સાલું કાઢી નાખવાની. આમ આમ એવી રીતે આમ સાલું છે ને કાઢી નાખવાની. હાલો, દૂધીની સાલ ઉખડાઈ ગઈ છે, તો આપણે સકડા પાડી દેવી. અવડા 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 સકડા પાડી દેવાના. આમ સરસ મજાના આમ સકડા થઈ ગયા છે. હવે આપણે કુકરમાં નાખી દેવી. સરસ મજાના નાખી દીધા છે. પાણી કશોક નાખી દઈશું. હવે એની માથે મીઠું, મીઠું નાખી દીધું. હવે બાફા મૂકી દેવી. હવે આપણે બાફા મૂકી દીધી છે. હવે બફાઈ રે એ ઉતારી લેશું. ત્યાં લગીન છે ને આપણે બધું નાખવાનું હોય ને એવડું કમ્પ્લીટ કરી નાખવી. ડુંગળી ને એવું બધું, ટમેટા, મરચાં એવું બધું. હાલો જો એટલે આપણે ડુંગળી લીધી છે સો હાથ, નાની નાની છે તે સો હાથ ડુંગળી લીધી છે. આ એટલે કળિયું લસણની લીધી છે. આ મરચાં, ટમેટા બે એવું લીધું છે. તો અત્યારે તો જો આ લીલી નકર ડુંગળી નખાય તો લીલી નથી નાખતા આપણે, હુકલ નાખ્યું છે વાડીઓ વાળાને લીલી ડુંગળી હોય, પછી લીલું લસણ નખાય, એવું બધું નખાય લીલું વાડીઓ વાળાને. હાલો તારે ડુંગળી મરચાં ટમેટા ને બધું સુધારી નાખ્યું આપણે.
હાલો આપણે જો બધું સુધારી નાખ્યું છે. ડુંગળી સુધારાઈ ગઈ છે, ટમેટા સુધારાઈ ગયા છે, મરચા સુધારાઈ ગયા છે અને ધાણા સુધારાઈ ગયા છે અને લસણની કળીઓ સુધારાઈ ગઈ છે. અને આપણે જો અહીંયા થાય છે હજી બફાણી નથી હજી, તો બફાય પછી આપણે વઘાર કરી નાખી. સરસ મજાનો.
ટાઈમ નતો રહ્યો એટલે
એટલે લીલી ડુંગળી કાંઈ લાવ્યા નથી આપણે, તો હુકલ ડુંગળી નાખી છે અને હુકલ લસણ નાખ્યું છે. લસણ એ કાંઈ લાવ્યા નથી, એટલે બે વસ્તુ કાંઈ લાવ્યા નથી, ટાઈમ નહોતો રહ્યો એટલે. તો અત્યારે જો આવડો સુધારાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ મજાનું. અને અમારે જો સીટી થાય એટલે ઉતારી લઈશું હમણે.
હાલો આપણે દૂધી બફાઈ ગઈ છે, આપણે ઉતારી લેવી.
હાલો, આપણી દૂધી જો સરસ મજાની બફાઈ ગઈ છે, મસ્ત મજાની. આમ પાણી નિતારી લેવી, થઈ ગઈ છે મસ્ત મજાની. તમે પણ દુધીનું ભરથું બનાવજો, સરસ મજાનું બનશે દુધીનું ભરથું. અને વાડીવાળા હોય તો વાડીઓમાં તો હોય જ તે દૂધી, પણ એનું તો બહુ મસ્ત બને. વાડીવાળાની દૂધી હોય ને વાડીઓની તો બહુ મસ્ત બને. તો આમ થઈ ગયું શરૂ.
હા.
હાલો, બધું પાણી જો આપણે નિતારી નાખ્યું છે સરસ મજાનું. આવી રીતે આમ સારામાં પાણી બધું નિતારી નાખવાનું. હાલો, નિતારાઈ ગયું પાણી. જો દૂધી આવી રીતે થઈ ગઈ છે, ભરથા ઘોડે કરી નાખવાની. જો આમ થઈ ગઈ છે ને સરસ મજાની. હવે અમને વઘાર કરી નાખવી આપણે. હાલો, દૂધીની અંદર જો આપણે પાંચ પાવડા તેલની જરૂર પડશે તો પાંચ પાવડા તેલ નાખી દેવી આપણે. આટલું તેલ લઈ લીધું છે. હાલો, આપણું તેલ આવી ગયું છે, જો મૂક્યું એ. હવે વઘાણીને એક ચમચી નાખી દેવું. હવે નાખી દઈશું આપણે ડુંગળી. ડુંગળી નાખી દીધી આપણે, એને હલાઈ નાખશું, થોડીક રહેવા દેવી,
નાખી દેવી લસણની કળીઓ.
અને લસણની કળીઓ ને ટમેટા ને એવું બધું જો મિક્સ થાય છે ને
હા, મિક્સ કરી નાખી. મરચા નાખી દેવી. તમે કેવી રીતે બનાવો એ કેજો તારે. અમે આવી રીતે બનાવી કા, આવી રીતે આમ બનાવીએ ભરથું. હવે આને ગળવા દેવી, ગળી જાય ને પછી બધું નાખી. હવે આ બધું ગળવા દેશું. હવે આપણે આ તેલમાં ગળવા દેવાનું. હાલો, આપણે ડુંગળી ને એવું બધું ગળી ગયું છે. જો સરસ મજાનું બધું ટમેટા ને એવું બધું મિક્સ થઈ ગયું છે, ગળી ગયું છે બધું. તો આપણે મીઠું નાખી દેવી. એટલું મીઠું નાખશું. પછી ઉપર તો નાખાય, ખારું થઈ ગયું હોય તો ન નાખાય પાછું, એટલે ખારું ન થઈ જાય એટલે એટલું નાખી દીધું મીઠું. હવે આપણે ધાણા જીરું એક ચમચી નાખી દઈશું. હા, હળદર એટલી નાખી દઈશું. હળદર ટોંગ છે ને પાછી.
હલાઈ નાખશું, સરસ મજાનું બધું મિક્સ થઈ જાય. એટલું મરચું નાખી દેવી આપણે. બહુ તીખું પાછું થઈ ગયું હોય તો પડી જાય તો કાપડ, તીખું તો ખાતા નહીં પાછા. મિક્સ કરી નાખ્યું. હાલો, આવી રીતના જો બધું મિક્સ થઈ ગયું છે સરસ મજાનું. હવે આપણે છે ને આ ભરથું રહ્યું, આ ભરથું આપણે આ ભરથું એ નાખી દઈશું અંદર. પછી પછી આમ છે ને બધું આને મિક્સ કરી નાખશું ભરથાને, હલાઈ નાખવાનું મસ્ત મજાનું. આ બધું મિક્સ કરી નાખી આમ હલાઈ હલાઈ. તમે પણ છે ને દુધીનું ભરથું બનાવજો. કોને કોને દુધીનું ભરથું બનાવ્યું છે કોમેન્ટ કરજો ખબર.
હમ.
અમે તો જો આ દુધીનું શાક નથી કોઈ ખાતું, હવે આવી રીતે ભરથું બનાવી નાખ્યું. હાલો, જો મિક્સ થઈ ગયું છે આપણું. માથે છે ને ચમચી ગરમ મસાલો નાખી દઈશું, બહુ પછી ઓલો થઈ જાય. હાલો, ગરમ મસાલો નાખી દીધો માથે. હવે એને હલાઈ નાખી. આ કોથમરી છે થોડીક અંદર મિક્સ થઈ જાય પછી ઉપર આપણે થોડીક નાખી દઈશું, એટલે કોથમરી નાખી દેવી, એ મસ્ત થઈ જાય. અત્યારે નાખી દેવી નીચે. હાલો, આપણું ભરથું થઈ ગયું છે તૈયાર. હવે ઉતારી લેવી. હાલો, તાર આપણું જો ભરથું તૈયાર થઈ ગયું છે સરસ મજાનું
ભાઈ જોઈ લેજો મારા વાલા, ભરતું થઈ ગયું છે તૈયાર.
દૂધીનું.
તો ભાઈ આપણે ભાઈ સરસ મજાનું ભાઈ દૂધીનું ભરતું તૈયાર થઈ ગયું છે મારા વાલાના. તમે પણ અવશ્ય ઘરે બનાવજો મારા વાલા. ભાઈ રીંગણાના તો ભરતા ભાઈ ઓળો ભાઈ બધાએ ખાધો હોય છે, પણ એકવાર ભાઈ અવશ્ય દૂધીનો ભાઈ ઓળો બનાવો, ભરતું બનાવો ભાઈ એક નંબર. અમે તો ભાઈ બનાવી જ છે, કારણ કે દૂધીનું શાક કોઈ ખાતું નથી મારા વાલા, એટલે અમે તો દૂધીનું ભરતું આજ બનાવ્યું છે. આપણે તો કોથમરી સરસ મજાની ભાઈ માથે શણગાર સજાવવા હાટુ ભાઈ કોથમરી નાખી દીધી છે, સરસ મજાનું ભરતું તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, આપણું તો ભરતું થઈ ગયું છે ભાઈ તૈયાર. કેવું છે ભરતું જરા કહેજો. ચાલો મિત્રો, આપણે તો ભાઈ સરસ મજાની રેસીપી ભાઈ તૈયાર થઈ ગયા છે ને સરસ મજાનું ભાઈ ભરતું તૈયાર થઈ ગયું છે. અને એ પણ દૂધીનું, રીંગણાના તો ભાઈ બહુ તમે ભરતા ખાધા છે અને આ અમારે તો દૂધીનું ભરતું બનાવ્યું છે.
કા
હા, સરસ મજાનું જો દુધીનું ભડથું બનાવ્યું છે. અને તમારે તે ગામડામાં દૂધી થતી હોય, જેને દૂધીનું શાક ન ભાવતું હોય તો આવી રીતે ભરથું બનાવી નાખવાનું, એટલે બહુ દૂધીનું શાક કરતા ભરથું બહુ.
જમવામાં છે ભાઈ રોટલી, દૂધીનું ભરતું, છાશ ને એવું છે મારા વાલા. જમવાનું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે કા?
હા, જમવાનું જો કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે હાલો પણ બધા યુટ્યુબ ફેમિલી જમવા.
ચાલો મિત્રો, હવે આપણે જો દૂધનું ભરતું કેવું છે ભાઈ ટેસ્ટ કરી લઈએ અમે. પછી ભાઈ તમે પણ આવી રીતના ઘેરે બનાવજો, મસ્ત મજાનો બનશે. ભાઈ આજનો રેસીપીનો વિડીયો આ રીતનો હતો. તો હાલો બધા યુટ્યુબ ફેમિલી હવે જમવા, અમે પણ જમી લેવી. ચાલો મિત્રો, ભાઈ આપણે જો આજનો વિડીયો આવી રીતના હતો. ભાઈ કેવો વિડીયો લાગ્યો જરા કોમેન્ટ કરજો. ભાઈ ભરતું કેવું બનાવ્યું છે એ પણ કોમેન્ટ કરજો મારા વાલા.
ને કોને કોને દૂધીનું ભરથું ખાધું છે એ કોમેન્ટ કરજો જરૂર.
હા, અને કોને કોને ઘેરે આવી રીતના દૂધનું ભરતું બનાવ્યું છે એ જરા કોમેન્ટ કરજો મારા વાલા. આજનો વિડીયો આ રીતનો હતો. અમારો વિડીયો ગમે તો કોમેન્ટ કરી દેજો, લાઈક શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા બ્લોગ સાથે. બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.
જય શ્રી રામ બધાને.